ભાજી પાઉં તો આપણે બધા ઘરે બનાવતા જ હોઈએ, પણ બહારની લારી જેવો ટેસ્ટ, ફ્લેવર અને એની કન્ટેન્સી અને એનો કલર આપણી ભાજી પાઉંમાં નથી આવતો. ખબર છે કેમ? આજે હું તમારી જોડે એક એવી રેસીપી શેર કરી રહી છું કે જે તમે આ ચટણી એકવાર બનાવી લીધી ને ભાજી પાઉં સાથે અને એ તમે ભાજી પાઉંમાં મિક્સ કરી લીધી, સેમ ટુ સેમ બહારની લારી જેવો તમારી ભાજીમાં કલર બી આવશે, કન્ટેન્સી બી એવી બનશે, સ્મેલ બી એવી આવશે અને ખાવામાં બી સેમ ટુ સેમ લારી જેવો જ ફ્લેવર ઘરની ભાજી પાઉંમાં આવશે. અને ખરેખર એકવાર તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો, તમને પોતાને અનુભવ થશે કે ખરેખર જે આપણી રેગ્યુલર ભાજી બનાવતા હતા એના કરતાં આ ભાજી કંઈક અલગ જ બની છે. તો ચલો જઈએ આપણે રેસીપી તરફ. મેં આજે આપણે ભાજી કુકરમાં બનાવવાના છે. મેં અહીંયા બે ચમચી જેટલું બટર અને બે ચમચી જેટલું તેલ લીધું છે. એક ચમચી જેટલું આપણે જીરું ઉમેરવાનું. જીરું સહેજ શેકાઈ જાય એટલે બે કાંદા લેવાના, એને આવી રીતે મોટા મોટા સમારીને જ ઉમેરવાના છે. આપણે ગમે તે નાના મોટા સમારીને આમાં ઉમેરી શકીએ છીએ. કાંદાને આપણે થોડું શેકી લેવાનું. કાંદા જ્યારે શેકાઈ જાય તો એક વાટકી જેટલી આપણે ફુલેવર લેવાના છે. ફુલેવરને પણ આપણે મોટું મોટું સમારી લેવાનું. બહારના ભાજીપાઉંવાળા કોબીનો ઉપયોગ કરે છે એટલે એક વાટકી જેટલું આપણે કોબી બી ઉમેરવાની છે અને બે મીડિયમ સાઇઝના બટેકાને આપણે નાની નાની સાઇઝીસમાં કટ કરીને ઉમેરવાના છે. ફુલેવર તો કેવા છે, સિઝન હોય ત્યારે જ મળે, બાકી ના મળે, એટલે બહારના લોકો કોબીનો ઉપયોગ કરે ભાજીપાઉં બનાવવા માટે. હવે અહીંયા એક નાના ગાજરને સમારીને ઉમેરવાનું છે અને એક નાના બીટને પણ આપણે સમારીને ઉમેરીશું. બધાને સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે અને બે મિનિટ માટે આપણે એને શેકી લઈશું, જેથી આપણા જે શાકભાજી છે જ્યારે બફાય તો કાચો સ્મેલ ના આવે અને આપણા ભાજીપાઉંમાંથી જે સ્મેલ આવે છે અમુક ટાઈમ એ ના આવે. એક મીડિયમ સાઇઝના કેપ્સિકમને પણ આપણે ઝીણા સમારીને ઉમેરવાના છે અને એક વાટકી જેટલું આપણે અહીંયા વટાણા ઉમેરીશું. મેં અહીંયા લીલા વટાણા, એ બી તાજા લીલા વટાણાનો ઉપયોગ કર્યો છે. હવે બધાને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. બહારવાળા જે વટાણા વાપરતા હોઈએ એ જે કઠોળના વટાણા આવે એ વાપરતા હોય, પણ આપણી જોડે ફ્રેશ અને લીલા વટાણા હોય એનો જ ઉપયોગ આપણે કરવાનો. હવે બે મિનિટ માટે ફરીથી આપણે આ શાકભાજીને શેકી લેવાનું. જ્યારે આપણે ભાજીને શેકીએ ને તો એની અંદરથી જે બી કાચાપણની સ્મેલ હોય એ નીકળી જાય છે. બસ આવી જ રીતે બે મિનિટ માટે આપણે મિક્સ કરતા રહેવાનું અને શેકતા જવાનું. શેકાઈ જાય બધી શાકભાજી પછી એમાં અડધી ચમચી જેટલું હલ્દી પાવડર, એક ચમચી જેટલું કશ્મીરી લાલ મિર્ચ પાવડર અને એક ચમચી જેટલું ધનિયા જીરું પાવડર ઉમેરીશું. મીઠું આપણે આમાં સ્વાદ મુજબ ઉમેરવાનું છે. પછી આગળ જરૂર પડે તો આપણે આગળ પણ ઉમેરીશું, પણ અહીંયા આપણે સ્વાદ મુજબ મીઠું ઉમેરી જ દેવાનું છે. અમુક ટાઈમ આપણે શું કરતા હોઈએ, શાકભાજીમાં આપણે મસાલા વગર જ એને બાફી દેતા હોઈએ, જેથી જ્યારે આપણે એને ભાજીમાં મિક્સ કરીએ ને તો એની અંદર ફિક્કું ટેસ્ટ આવે. એટલે આપણે પહેલાંથી થોડો મસાલો ભાજીને જ્યારે આપણે બાફવા મૂકીએ ત્યારે કરીએ તો એનો કંઈક ટેસ્ટ જ અલગ આવે. હવે અહીંયા મેં દોઢ ગ્લાસ જેટલું ગરમ પાણીનો ઉપયોગ કર્યો છે. ઠંડુ પાણીનો ઉપયોગ નથી કરવાનો, ગરમ પાણીનો જ ઉપયોગ કરવાનો અને દોઢ ગ્લાસ જેટલું પાણી ઉમેરવાનું છે. આજની જે આ ભાજી છે એ છ જણને ચાલે એટલી ભાજી હું આજે બનાવવાની છું.
બસ હવે બધાને આપણે સરસ રીતે મિક્સ કરી દેવાનું. જે માપ માટે મેં તમને બતાવ્યું છે એ છ જણને ભાજી ચાલે એટલી છે. હવે જ્યારે ભાજીનું પાણી સહેજ ઉકળવા આવે પછી આપણે ઢાંકણું લગાવી દેવાનું અને ત્રણથી ચાર સીટી આવે ત્યાં સુધી આપણે એને સરસ રીતે કૂક થવા દેવાનું. જ્યારે ત્રણથી ચાર સીટી આવી જાય પછી આપણે કુકરને એકદમ સરસ ઠંડુ કરવાનું અને પછી જ ખોલવાનું. અને જો એકદમ સરસ આપણી ભાજી બફાઈ ગઈ છે અને કલર બી તમે જોઈ શકતા હશો કેટલું સરસ ભાજીનું આવ્યું છે. હવે આપણે ભાજીને એકદમ સરસ રીતે સ્મેશ કરવાની છે. જે બી સ્મેશર હોય તમારી જોડે એનાથી એકદમ સરસ આપણે ભાજીને સ્મેશ કરવાની છે, જેથી ભાજીમાં જે પાણી દેખાતું હતું એ અને આપણી શાકભાજી બધું સરસ રીતે મિક્સ થઈ શકે. અને જો જ્યારે આપણે ભાજીને મિક્સ કરીએ ને તો આવી રીતે આપણી ભાજી દેખાય છે. બસ હવે આપણે આને સાઈડમાં મૂકી દઈશું અને હવે આપણે એક સરસ વઘાર કરીશું. મેં અહીંયા ત્રણ ચમચા જેટલું બટર લીધું છે અને ત્રણ ચમચા જેટલું જ હું આમાં તેલ ઉમેરીશ. તેલ આપણે થોડું સરખું ઉમેરીશું, કારણ કે જે આપણે હવે મસાલો કરવાના છે એની અંદર તેલનો પ્રમાણ થોડો વધારે જશે. મેં અહીંયા ખાવામાં સિંગ તેલનો ઉપયોગ કર્યો છે. જ્યારે બટર અને તેલ સહેજ ગરમ થઈ જાય તો બે મોટા ચમચા જેટલું મેં અહીંયા ક્રશ કરેલી લસણની પેસ્ટ લીધી છે. લસણની પેસ્ટને આપણે અધકચરી ક્રશ કરી લેવાની અને પછી જ વાપરવાની છે. આપણે આખી કે એકદમ ઝીણી સમારેલી નહીં, સહેજ ક્રશ કરેલી હોય ને લસણ તો એનો ટેસ્ટ કંઈક વધારે સારો આવે છે. અને બે મોટા ચમચા ભરીને જ આપણે લસણની પેસ્ટ લેવાની છે. લસણને આપણે પહેલાં સરસ રીતે શેકી લેવાનું છે. જ્યારે લસણ શેકાય તો એની બહુ જ સરસ સ્મેલ આવે. આ ફેરી આપણી ગેસની ફ્લેમ એકદમ ધીમા ગેસે જ આપણે આ બધી પ્રોસેસ કરવાની છે. જ્યારે લસણ સહેજ શેકાઈ જાય પછી એમાં ચાર મીડિયમ સાઇઝના ટામેટાં લેવાના અને એને ક્રશ કરીને એની કંઈક આવી પેસ્ટ બનાવીને પછી લસણની જોડે આપણે એ ટામેટાને ઉમેરી દેવાની છે એની પેસ્ટને. અને લસણને અને ટામેટાની પ્યોરીને આપણે સરસ રીતે મીડિયમ ગેસ ઉપર શેકવાનું છે. મીડિયમ ગેસ ઉપર શેકતા ફેરી આપણે એને ઢાંકણું લગાવી દેવાનું, જેથી જે ટામેટાનું જે પાણી છે એ સરસ રીતે બળી જાય. ટામેટાના પાણીને આપણે બાળવું બહુ જ જરૂરી છે. અને જો જ્યારે ટામેટાનું પાણી બધું બળી જાય છે ને તો આવી રીતે સાઈડ સાઈડમાં તેલ દેખાય છે. એનો મતલબ એ છે કે ટામેટાની અંદર જેટલું બી પાણી હતું બધું બળી ગયું છે. બસ આવી જ રીતે આપણે મીડિયમ ગેસ ઉપર જ આપણે ટામેટાને શેકવાનું છે. જ્યારે સરસ રીતે ટામેટાં શેકાઈ જાય, હવે આમાં આપણે આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું. પહેલાં આપણે લસણ ઉમેરી દીધું છે એટલે હવે બે મોટા ચમચા જેટલું આપણે આદુ અને મરચાંની પેસ્ટ ઉમેરીશું. એને બી અધકચરા વાટીને જ આપણે આમાં ઉમેરવાની છે. અને હવે બધાની જોડે આપણે સરસ રીતે શેકી લેવાનું છે. મરચાંને ના આદુને પહેલાં આપણે લસણની જોડે નથી ઉમેરવાનું, કારણ કે એમાં અગર તેલમાં આપણે એકલા શેકવા જઈએ તો મરચાં બળી જાય, તો એનો ટેસ્ટ ભાજીમાં આવતો નથી. એટલે આપણે પાછળથી જ્યારે ટામેટાં શેકાઈ જાય પછી જ આપણે આદુ અને મરચાંની પેસ્ટ ઉમેરવાની છે. હવે ફરીથી આપણે એને ઢાંકી દઈશું અને બે મિનિટ માટે સરસ રીતે શેકાવા દઈશું. આ ફેરી ગેસની ફ્લેમ એકદમ ધીમી હોવી જોઈએ. અને બે મિનિટ પછી જો તમે જોઈ શકતા હશો ટામેટામાંથી એકદમ સરસ રીતે પાણી બળી ગયું છે અને સરસ તેલ છૂટવા લાગ્યું છે. જો કંઈક આવી રીતે.
આ જ એક એવી ચટણી છે જે બહારના લારીવાળા ભાજીમાં બનાવતા પહેલાં બનાવે છે અને પછી આમાં જ ભાજી બાફેલી મિક્સ કરે છે, જેથી ભાજીનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. હવે આપણે આમાં મસાલા કરીશું. બે ચમચી જેટલું મેં આમાં કશ્મીરી લાલ મિર્ચ પાવડર ઉમેર્યું છે અને ત્રણથી ચાર ચમચી જેટલું આપણે ભાજીપાવ મસાલો ઉમેરવાનો છે. આ સિવાય આપણે બીજું કોઈ બી મસાલો ઉમેરવાની જરૂર નથી. બસ આ જ મસાલામાં આપણી એટલી સરસ ભાજી બનીને રેડી થશે કે જે બહારવાળા જે તમને ખબર હશે કે જ્યારે આપણે કહીએ કે તમે ચટણી આપો લસણની, તો એની જોડે જે ચટણી આપે છે ને એ આ જ ચટણી હોય છે. બસ આ જ ચટણીમાં આ લોકો વધારે મસાલો બનાવી દે, એમાં એ લોકો ભાજી ઉમેરે અને થોડી ચટણી બહાર કાઢી લે કે જેથી જ્યારે આપણે એ લોકો જોડે માંગીએ ત્યારે આ જ ચટણી એ લોકો આપણને આપતા હોય. બધાને સરસ રીતે શેકી લેવાનું. હવે ખાસ કરીને આમાં આપણે એકથી દોઢ ચમચી જેટલું ટામેટા સોસ ઉમેરવાનું છે. એકવાર તમે આ ટામેટો સોસ ખાસ કરીને ઉમેરી જોજો, તમારા ભાજીનો જે ટેસ્ટ છે ને એ ઓટોમેટિકલી બદલાઈ જશે. સેમ ટુ સેમ બહારની ભાજી જેવો ટેસ્ટ ઘરની ભાજીમાં આવશે. હવે આમાં આપણે થોડુંક જ મીઠું ઉમેરીશું, એટલે લગભગ અડધી ચમચી જેટલું. બહુ મીઠું નથી ઉમેરવાનું, કારણ કે આપણે ભાજી જે બાફતા ફેરી એમાં સરખું મીઠું ઉમેરેલું જ છે. એટલે હવે આને બરોબર આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. હવે જેટલી ચટણી તમને ઉપરથી નાખવા માટે જોઈએ ને એટલી ચટણી આપણે પહેલેથી વાટકીમાં કાઢી લેવાની. બહુ નહીં કાઢવાની, થોડીક જ કાઢવાની, કારણ કે આપણે જે આ બાફેલું ભાજી આમાં ઉમેરીશું તો એટલો આપણને મસાલો જોઈએ કે એ ભાજીમાં સરસ રીતે મિક્સ થઈ શકે. હવે આપણી જે બાફેલી ભાજી છે અને જે આપણે ક્રશ કરીને મૂકી હતી એને હવે આ મસાલાની જોડે આપણે સરસ રીતે મિક્સ કરી દેવાની છે અને બરોબર મિક્સ કરવાનું. આ ફેરી આપણી ગેસની ફ્લેમ એકદમ ધીમી હોવી જોઈએ. હવે ધીમા તાપે આ ભાજીને આપણે સરસ રીતે શેકાવા દેવાનું છે, એટલે આપણે એને એકદમ ધીમા તાપે ઢાંકી દઈશું અને બેથી ત્રણ મિનિટ માટે આપણે એને સરસ રીતે શેકાવા દઈશું. જ્યારે ભાજીને આપણે સરસ રીતે શેકાવા દઈએ ને તો જો તમે જોઈ શકતા હશો કેટલો સરસ એનો કલર બદલાઈ ગયો છે અને ભાજીમાં એ મસાલો પણ એકદમ સરસ રીતે સેટ થઈ ગયો છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને ટેસ્ટ કરી લેવાનું. મીઠું અને ભાજીપાવ મસાલો ઓછો લાગતો હોય તો ઉપરથી નાખીને ફરીથી આપણે બે મિનિટ માટે ભાજીને શેકી લેવાની અને ગેસની ફ્લેમ બંધ કર્યા પછી ભાજીની ઉપર આપણે કોથમીર ભભરાઈ દઈશું. પાઉં શેકવા માટે આપણે તવીને થોડી ગરમ કરી લેવાની અને ગેસની ફ્લેમ એકદમ ધીમી કરી લેવાની. હવે એમાં થોડું બટર, થોડું ભાજીપાવ મસાલો અને થોડી કોથમીર ઉમેરવાની. આપણે ભાજીપાવ મસાલો અને કોથમીર બળી ના જાય એટલે ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની. બે સ્લાઇસ પાવના લઈ લેવાના અને આવી રીતે પહેલાં ઉપરથી અને નીચે બાજુથી બે બાજુ શેકી લેવાનું અને પછી અંદર બાજુ બી આપણે સરસ રીતે મસાલો ચોટે અને બટર ચોટે એવી રીતે આપણે શેકી લેવાનું છે. અને જો સેમ ટુ સેમ દેખાય છે ને, લારીવાળા જેવી રીતે આપણને પાઉં શેકીને આપે છે, બસ આવી જ રીતે સેમ ટુ સેમ લારીવાળા જેવું પણ આપણે પાઉં શેકીને રેડી છે.
ચલો, હવે આપણે લારીવાળા જેવી આપણી ભાજીપાવની ડીશ પણ રેડી કરી દઈએ. પહેલાં આપણે પાવ મૂકી દઈશું અને પછી આ જો ભાજી છે ને, દેખાય છે ને, સેમ ટુ સેમ બહારવાળા જેવો કલર, કન્ટેન્સી અને ફ્લેવર બી સેમ ટુ સેમ બહારવાળા જેવી છે અને ખાવામાં ટેસ્ટ પણ સેમ ટુ સેમ બહારવાળા જેવું. ખરેખર એકવાર તમે આવી રીતે ભાજીપાવ જરૂરથી ટ્રાય કરજો, તમને બહારની લારી જેવો ટેસ્ટ તમારા ઘરની ભાજીપાવમાં બી આવશે. અને આજની રેસીપી ગમે તો લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ના ભૂલતા અને તમને થોડી બી રેસીપી ગમી હોય તો તમારા દોસ્તો સાથે જરૂર.